ભાદરવી સુદ આઠમ તારીખ 12 સપ્ટેમ્બરથી શરૂ થયેલો ભાદરવી મહાકુંભનો આજે છેલ્લો દિવસ છે. આજે ભાદરવી પૂનમના દિવસે મોટી સંખ્યામાં ભક્તોનો ધસારો અંબાજી મંદિરે જોવા મળ્યો છે. વહેલી સવારે 6 વાગે માતાજીની મંગળા આરતીમાં બોલ માડી અંબે જય જય અંબેનો નાદ કરતા મોટી સંખ્યામાં ભક્તો જગતજનની મા અંબાના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા. પૂનમને લઈ અનેકો સંઘો અને પદયાત્રીઓએ માતાજીના મંદિરના શિખરે ધજા અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. આજે ભાદરવી મહાકુંભ નિર્વિઘ્ને સંપન્ન થતાં મંદિરના શિખરે ધજા ચઢાવી માતાજીના આશીર્વાદ લીધા હતા. ભાદરવી પૂનમના મહામેળામાં અંબાજી મંદિરના શિખર ઉપર ધજા ચઢાવવાનો અનેરો મહિમા હોય છે. મહામેળા દરમિયાન 3000થી વધુ અલગ અલગ ગજની ધજા શિખર ઉપર ચઢાવવામાં આવી છે. આજે છેલ્લા દિવસે માઈ ભક્તોએ ઉમંગ અને ઉત્સાહપૂર્વક ધજા લઈ મા અંબેના ધામ આવી પહોંચ્યા હતા.
સંગમ એટલે ભાદરવી પૂનમનો મહામેળો. આ મહામેળામાં લાખો માઈ ભક્તો દર્શન કરી ચૂક્યા છે. આજે અહીંયા બધા જે માઈ ભક્તો ઊભા થયા છે, આપ જોઈ શકો છો કે આ શિખર ઉપર ધજા રોહણનો કાર્યક્રમ છે. ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન 3000થી વધુ ધજા મા જગદંબાને ચડાવવામાં આવી છે. ત્યારે અહીંયા ભક્તો આવ્યા છે, એમની સાથે વાત કરીશું. આજે માના ધજા ચડાવવામાં આવે, શું કહેશો?
ખૂબ જ પાવન માનીએ છીએ. બહુ શ્રદ્ધાથી આવ્યા હતા અને સારા એવા દર્શન થઈ ગયા છે અને ધજાનો ચડાવવાનો લાવો મળ્યો છે. ખૂબ સારી વાત છે.
કેટલા સમય, કેટલા વર્ષોથી આવો છો?
હા, અમે પહેલી વખત આવ્યા છે.
કેટલા વર્ષોથી આવો છો? શું કહેવું છે આપ? આજે માના પૂનમ છે અને આજે ધજા ચડાવવામાં આવે છે.
આજે બહુ જ સારું લાગ્યું અમને અને શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વકથી આજે માતાજીના દર્શન કરવા મળ્યા અમને.
અહીંયા મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા છે અને માના શિખર ઉપર ધજા ચડાવવામાં આવ્યા છે અને ધન્યતા અનુભવી રહી છે. ત્યારે શું કહેશું આજે?
આજે હું સતત 25 વર્ષથી અંબાજી પગપાળા ચાલતા હોઉં છું અમદાવાદથી, અને આજે માતાજીને 52 ગજની ધજા અર્પણ કરવાથી ખૂબ જ લાગણીનો અનુભવ થઈ રહ્યો છે. અને માતાજીએ જે મને આજે શક્તિ આપી સતત 25 વર્ષથી અંબાજી પગપાળા ચાલતા હોવાની, તેના માટે માતાજીનો ખૂબ ખૂબ આભારી છું. જય અંબે.
આજે ભાદરવી પૂનમ છે, છેલ્લો દિવસ છે. માઈ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ભક્તિ ભાવ સાથે માઈ ભક્તો મા અંબાના ધામ ઉપર પહોંચી રહ્યા છે અને માના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. Vinod Sundesha, BK news channel, Palanpur.
લાખો માઈ ભક્તોએ કઠિન પદયાત્રા કરી મા અંબાને શીશ નમાવ્યું છે. દૂર દૂરથી ચાલી આવતા પદયાત્રીઓ અતૂટ આસ્થા લઈ માના દર્શન માટે આવે છે. સમગ્ર ચાચર ચોકમાં જય અંબેના ગગનભેદી જયનાદ અને હર્ષનાદથી આનંદ છવાઈ ગયો હતો. આજે અંબાજી મંદિરના ચાચર ચોકમાં સવારથી જ માઈ ભક્તોમાં આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો.
મહામેળાનો આજે છેલ્લો દિવસ ને છેલ્લો દિવસે માઈ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો સવારમાં સમયની અંદર માઈ ભક્તો મા અંબાના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે એમની સાથે વાત કરશું કે મા અંબાના ધામમાં આવ્યા પહોંચ્યા પછી કેવું લાગી રહ્યું છે?
બહુ જ સરસ. અમે તો ચાંદીનો ગરબો, આટલા બધા ગરબા લઈને કેટલા 41મું વર્ષ છે અમારા સંઘનું.
બહુ મજા આવી. મા અંબા અમને બહુ શક્તિ આપે.
આજે છેલ્લો દિવસ છે, પૂનમનો દિવસ છે, શું કહેશો?
આજે પૂનમનો દિવસ છે એટલે મા માટે, અમારા માટે બહુ મહત્ત્વનો દિવસ છે અને અમારા સંઘમાં મા સર્વે ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. એટલે અમારા સંઘમાં તો 400થી 500 માણસની સંખ્યા આવે છે અને દૂર દૂરથી જય અંબે પગપાળા સંઘ સિદ્ધપુરથી આવે છે.
માના ધામમાં આવ્યા પછી કેવું લાગ્યું?
અમને તો એક અંદરથી અનોખો આનંદ મળે છે. બહુ એમ કે અહીંયાથી જવાનું પણ મન નથી થતું.
અમને તો એવું લાગે છે કે માતાજી અમારા સંઘમાં હાજર હાજર છે, બધાની રક્ષા બી કરે છે અને કોઈ દરેક પદયાત્રી કોઈ તકલીફ બી પડતી નથી.
અને બધાની મનોકામના.
જેમ બે પગપાળા સંઘ સિદ્ધપુર.
ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મા અંબાના આશીર્વાદથી ભાદરવી પૂનમનો મહામેળો નિર્વિઘ્ને પૂર્ણ થયો છે. ત્યારે મેળાના આજે અંતિમ ચરણમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તોનો માનવ મહેરામણ અંબાજી ખાતે ઉમટ્યો હતો. શ્રદ્ધા ભક્તિના ઘોડાપુરથી અંબાજી રળિયામણું બન્યું હતું.
યાત્રાધામ અંબાજીમાં આજે ભાદરવી પૂનમના દિવસે માઈ ભક્તોનો પ્રવાહ અવિરતપણે આવી રહ્યો છે અને દૂર દૂરથી માઈ ભક્તો મા અંબાના દર્શન કરવા માટે આવી રહ્યા છે. આપ ક્યાંથી આવો છો? કેટલા?
અમે પાટણથી આવીએ. શ્રી નારસુંગા વીરદાદા પગપાળા યાત્રા સંઘ, રાજકાવાડો, રામની શેરી. છેલ્લા 35મા વર્ષથી અમે આવીએ છીએ. આ 36મું વર્ષ છે. અમારી સંખ્યા 200 હોય છે. ચૌદસના હાજે લોકો 10થી 15 હજાર નમસ્કાર કરતાં કરતાં દાદાની પારેથી માંડીને છેક અંબાજી માતાના મંદિરે જાય છે, એમની બાધા માનતા પૂરી કરે છે. બોલો અંબે માતા કી જય.
બોલો સો પાટણ નાસંગા વીર દાદા પગપાળા યાત્રા સંઘ પાટણથી 35 વર્ષથી આ સંઘનું પ્રસ્થાન કરેલ છે.
નારસુંગા વીર.
તે ભાવિ ભક્તોને આશીર્વાદ.
છેલ્લા કેટલા ઘણા સમયથી અમારો આ 35 વર્ષથી આ સંઘ આવી રહ્યો છે અને સંઘની અંદર ભક્તિભાવના ઉમંગથી આ સંઘની અંદર ધજા હોય છે. અમારા સંઘની અંદર એ ધજા અમે માતાજીના શિખર ઉપર ચડાવીએ છીએ અને ઘણા સમયથી આ સંઘ અમારો આમનો આમ આ રીતે ભક્તિભાવથી ચાલ્યો જ આવે છે અને 200 બાધા માનતા લોકોની માનતા બાધા પૂરી થાય છે આ સંઘની અંદર. જય.
મા જગદંબાની જે માનતા છે એ પૂરી કરવા માટે આવી રહ્યા છે અને આજે મોટી સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના ધામ પર પહોંચ્યા છે. Vinod Sundesha, BK news channel, Ambaji.